તો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર મેં તમને દેખાડવા જઈ રહ્યો છું શું તે તમે જુઓ વિડીયોમાં આગળ. આ છે વલિયારી, વલિયારી અને આ બાજુ દિવેલા છે અને આ રહ્યો દિવેલાનો ઢગલો ને આ બાજુ વલિયારી અને આ બાજુ દિવેલા છે. તો મિત્રો, આમાં એવું છે કે આ હું નથી ઉતાર્યો, કેમ કે મારી જોડે એટલો બધો ટાઈમ નથી કે આવા વીડિયો એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી. તો મારા ભાઈને મેં કીધું, તો મારો ભાઈ મને વીડિયો બનાવીને મોકલ્યો. તો મારો ભાઈ આવું કામકાજ કરી રહ્યો છે, વલિયારીની અંદર પાણી વારે છે અને આ દિવેલા એ લોકો ઉતારે છે અમને હાલ, અને એક બાજુ પાણી ચાલુ છે. એટલે આજના બ્લોગની અંદર તમને મેં આવું દેખાડવા જઈ રહ્યો છું. તો તમે શું કરી રહ્યા કામકાજ એ હો તમે કમેન્ટ કરો. મેં છે ને મારી જોડે ટાઈમ નથી એટલે મેં video બનાવી નથી શકતો, એટલે મારા ભાઈને કીધું કે તમે શું કરી રહ્યા છો નહીં તે મને video બનાવીને મોકલો. તો મારા દોસ્તોને મેં દેખાડવા જઈ રહ્યો છું કે આવું મારો ભાઈ કામ કરી રહ્યો છે. તમે જોઈ જ શકો છો ખેતર કેટલા મોટા મોટા અને લાંબા. તમે જઈ બી દેખો તો સુધી વલિયારી ને વલિયારી અને પેલી રી પવનચક્કી અને એ બાજુ દિવેલા તમે જોઈ જ શકો છો. અને બસ દોસ્તો, મેં એટલું કહેવા માગું છું કે તમે video નથી જોતા એમ પૂરા, મને બહુ દુઃખ થાય યાર. તમે video જુઓ અને તમારા માટે મેં કંઈક નવું નવું કરું. તમે જુઓ, આવી થઈ ગઈ છે વલિયારી. તો તમે video પૂરો જુઓ તો મને હો મજા આવે કે તમારા માટે કંઈક નવું દેખાડવા જઈ રહ્યો છું, એટલે કંઈક નવું બતાડીશ, એટલું મેં કહેવા માંગતો લો. તો બસ આવું છે. મેં નવરો નથી, મારે કપાસ બહુ ફૂટી ગયેલા છે ને એના કારણે મેં video નથી બનાવી શકતો. તે તમે શું કરી રહ્યા કામકાજ એ મને થોડુંક વિડીયોમાં થોડું ઘણું કહેજો. તમારા માટે ફરી કંઈક નવો video લાવશું, તમને એમ કંઈક મજા આવે એવું મનોરંજન માટે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોની અંદર. Thank you. તો બાય.